આમોદના સરભાણ માર્ગ ઉપર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં લગ્ન પ્રસંગ પતાવી પરત ઘરે આવી રહેલ માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત નિપજાવી કાર ચાલક સ્થળ છોડીને ભાગી ગયો હતો. આ મામલે આમોદ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી ફરાર કાર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. પાલેજ ખાતે રહેતા મોહમ્મદ શહદ શૌકત સૈદુમિયા સૈયદ 14 ફેબ્રુઆરીના રોજ પોતાની માતા નસીમબેન શૌકત સૈયદનાઓ સાથે મોટરસાયકલ લઈને ડાભા તેમના મામાના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તેઓ રાત્રિના ત્યાં જ રોકાઈ આજે બપોરના પરત ઘરે આવવા માટે નીકળ્યા હતા. તેઓ આમોદની સમા ચોકડીથી સરભાણ ગામ તરફથી પાલેજ જવાના માર્ગ ઉપર પહોંચતા જ પાછળથી એક કારના ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ગાડી હંકારી લાવી અકસ્માત સર્જી ગાડી લઈને સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. અકસ્માતમાં મોટરસાયકલ ઉપર સવાર માતા અને પુત્ર માર્ગ ઉપર પટકાયા હતા, જેમાં માતા નસીમબેન શૌકત સૈયદને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે પુત્ર મોહમ્મદ શહદ શૌકત સૈદુમિયા સૈયદને શરીર ઉપર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ પાછળ આવેલા એક કાર ચાલકે તે બંનેને સારવાર હેઠળ આમોદના સરકારી દવાખાને ખસેડ્યા હતા, જ્યાં હાજર તબીબે નસીમબેનને મૃત જાહેર કર્યા હતા. આ મામલે મોહમ્મદ શહદ શૌકત સૈદુમિયા સૈયદે આમોદ પોલીસ મથકમાં ફરાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।